શ્રીજી મહારાજ ધૂળકોટમાં બે દિવસ રોકાયા. ત્યાંના ભક્તજનોના પ્રેમ ભાવને વશ થઈ મહારાજે ભક્તોને રાસ રમાડ્યા. swaminarayan ભગવાન પોતે પણ ભક્તો સાથે રાસ રમ્યા. ધૂળકોટના સત્સંગીઓ પાસે પરંપરાથી રાસ રમવાની કોઈ અનોખી શૈલી છે. આજે પણ ધૂળકોટની મંડળી જ્યાં રાસ રમે ત્યાં દર્શન કરનારને આનંદ થાય છે. આપણે તો શું, પણ એકવાર આદિ આચાર્ય અયોધ્યા પ્રસાદજી મહારાજ ધૂળકોટ પધારેલા. ધૂળકોટના હરિભક્તો રાસ રમ્યા. અયોધ્યા પ્રસાદજી મહારાજને રાસ રમવાનું બહુ ગમતું. પોતે પણ રાસ રમતા, નવા નવા કીર્તનો સ્વયં રચતા અને રાસમાં ગાતા. અયોધ્યા પ્રસાદજી મહારાજે રચેલા કીર્તનોની એક ચોપડી પણ સો વર્ષ પહેલા છપાયેલી છે. ધૂળકોટના હરિભક્તોનો રાસ જોઈને મહારાજ શ્રી એટલા બધા ખુશ થયા. સત્સંગીઓને કહે છે, માગો, શું માગવું? એટલે દોડીને મંદિરમાં સંતો પાસે ગયા. સ્વામી, આચાર્ય મહારાજ શ્રી કહે છે માગો. એટલે સંતો કહે છે, મહારાજ શ્રી રાજી થયા છે તો તમે વ્યક્તિ દીઠ શું માગશો? આપણા મંદિરમાં કંઈક જળવાઈ રહે એવું માગો. આચાર્ય મહારાજશ્રીની પૂજામાં એક ચરણારવિંદની જોડ છે એ માગી લો. હરિભક્તો ગયા, પગે લાગીને કહે છે, મહારાજશ્રી, આપની પૂજામાં ચરણારવિંદની જોડ છે એ આપો, મંદિરમાં પધરાવીશું, બધા દર્શન કરશે. મહારાજશ્રી કહે, ભારે કરી તમે. આ ચરણારવિંદની જોડ શ્રીજી મહારાજે સ્વયં સુવાસિની ભાભીને એટલે કે અમારા માતૃશ્રીને પૂજવા માટે આપેલી અને માતૃશ્રી પાસેથી અમને મળેલી. આ જોડ તો કાયમ અમે પૂજીએ છીએ, તે તમે માગી છે. પછી રાજી થઈને એ જોડ આપી અને ગામમાં એ ચરણારવિંદની જોડ પધરાવી. ગામના સત્સંગીઓ વાતો કરે છે, બહુ સમય પહેલા વર્ષોમાં બે ત્રણ વખત એમાંથી તેજ નીકળતું. આજે પણ ધૂળકોટમાં એ ચરણારવિંદની જોડ હજુ પણ સિંહાસનમાં છે. આ ધૂળકોટમાં શ્રીજી મહારાજ રોકાયા છે. હરિભક્તોને રાજી કરીને ત્યાંથી રણકાંઠે પીપળિયા નામનું ગામ છે ત્યાં પધાર્યા.